મિત્રો, યુટ્યુબની અંદર આગળ વધવું હોય તો પેન્ડિંગ વિડીયો અપલોડ કરતા શીખી જાઓ. હવે મિત્રો, ઘણા લોકો એવું વિચારતા હશે કે પેન્ડિંગ વિડીયો એટલે શું, પેન્ડિંગ વિડીયો ક્યારે અપલોડ કરવી? તો મિત્રો, આ વિડીયોમાં ધ્યાન આપજો. મિત્રો, પેન્ડિંગ વિડીયો જેવી રીતે હું અપલોડ કરું છું, તમને ખ્યાલ છે કે મારે ત્રણ વર્ષથી ચાર વર્ષ થઈ ગયા, એની અંદરથી એક પણ દિવસ એવો નહીં ગયો હોય કે મારી video time to time upload ના થઈ હોય. હા, કોઈ પ્રસંગના કારણોસર કોઈ બન્યું હશે તો મારી વિડીયો અપલોડ નહીં થઈ હોય, એ પણ મિત્રો છે ને દસ પંદર દિવસ હોય તો, બાકી ત્રણ દિવસની પ્રોબ્લેમ પ્રસંગ હોય ને તો પણ મારી વિડીયો અપલોડ યુટ્યુબની અંદર થઈ હશે. તો હવે મિત્રો, વાત કરીએ પેન્ડિંગ વિડીયો અપલોડ કરવાના કયા કયા કારણ છે, કઈ રીતે આપણને એમાં સફળતા મળે છે અને વિડીયો બનાવવાનું કોઈ પ્રોબ્લેમ, કોઈ ટેન્શન ના થાય એટલા માટે થઈને આપણે પેન્ડિંગ વિડીયો અપલોડ કરવી પડે છે. હવે મિત્રો, પેન્ડિંગ વિડીયો કઈ રીતે આપણે અપલોડ કરવાની છે એ તમને આ વિડીયોની અંદર વાત કરવાનું છું. જેવી રીતે યુટ્યુબની અંદર હું પેન્ડિંગ વિડીયો અપલોડ કરું છું એ જ માહિતી તમને મિત્રો આપવાનો છું. સમજી લો કે મિત્રો, આજે આ એક તમે મારા ઘણા બધા વિડીયો જોતા હશો કે ઉપરા ઉપર વિડીયો મિત્રો આવે ને તો હું એક જ શર્ટ ઉપર તમે જોતા હશો પાંચ વિડીયો કે છ વિડીયો બનાવી દઉં. પાંચથી છ વિડીયો હું એક જ શર્ટ ઉપર બનાવી લઉં છું. એનું એ પેન્ડિંગ વિડીયો છે મિત્રો, કારણ કે ઘડી ઘડી એક એક વિડીયો માટે છે ને શર્ટ બદલાવા જવાની જરૂર નથી, આપણી પાસે ટાઈમ હોવો મહત્ત્વની વાત છે. હવે તમે સમજી લો મિત્રો કે આજે તમે એક વિડીયો બનાવી લીધી, આજે વિડીયો તમે એક બનાવી લીધું, એ વિડીયો તમારે કાલે અપલોડ કરવાની છે. હવે કાલે તમારી પાસે કદાચ ટાઈમ નથી તો પરમ દિવસની વિડીયો તમે યુટ્યુબની અંદર મિત્રો કઈ રીતે અપલોડ કરશો? એટલે મહત્ત્વની વાત છે પેન્ડિંગ વિડીયો. આજે હું વિડીયો બનાવવા આવ્યો છું તો હું છે ને ઉપરા ઉપર ત્રણ વિડીયો બનાવી દઈશ. એટલે આજની વિડીયો બની ગઈ, કાલની પણ વિડીયો બનાવી ગઈ અને પરમ દિવસની પણ વિડીયો બનાવી ગઈ. એટલે પરમ દિવસ બે દિવસની અંદર એવો તો કોઈ સમય જ ના હોય કે આપણને વિડીયો બનાવવાનો ટાઈમ ના મળે. આપણે પ્રોબ્લેમ ક્યારે થાય છે કે સમજી લો કે આપણે વિડીયો કાલે અપલોડ કરવાની છે, આજે આપણને ટાઈમ મળ્યો નથી. હવે કાલને કાલ તો તમે પહેલી વાત કે કહાની કે સ્ટોરી શું કઈ રીતે શોધો, એમ કયા ટોપિક ઉપર વિડીયો તાત્કાલિક વિડીયો બનાવો ને એ આપણા માટે બહુ મોટામાં મોટી મિસ્કો મુશ્કેલ થઈ જાય છે. કારણ કે તાત્કાલિક વિડીયો કઈ ટોપિક ઉપર બનાવો, કઈ સ્ટોરી લખવી, કઈ રીતે વિડીયો બનાવો ને એ તમારા મગજમાં મિત્રો આવે જ નહીં. પણ હા, તમે એક વખત ટ્રાય કરજો, એક મહિનો પેન્ડિંગ વિડીયો અપલોડ કરો, તમને કહાની કે સ્ટોરી કે તમારું ટોપિક શેના ઉપર તમારે વિડીયો બનાવો ને એ ઓટોમેટિક તમારા મગજમાં આવશે મિત્રો. આ આપણી ગેરંટી છે. મારી ચેનલની અંદર હું તમને અહીંયા ઓલરેડી ઓપન કરીને તમને દેખાડી દઉં એટલે તમને એક વિશ્વાસ આવે કે હું જે વિડીયો અપલોડ કરું છું. અહીંયા આપણી ચેનલને મેં ઓપન કરી લીધી છે અને ઓપન કર્યા પછી જો કન્ટેન્ટ ઉપર મેં ક્લિક કર્યું છે અને કન્ટેન્ટમાં અહીંયા તમે બધા જ વિડીયો જુઓ, એની અંદર તમે ખુદ મિત્રો જુઓ કે આજની વિડીયો તો ઓલરેડી છે ને થંબનેલ ખાલી બનાવવાનું મારે બાકી છે. બાકી યુટ્યુબની અંદર વિડીયો ઓલરેડી ત્રણ દિવસની, તમે ખુદ જુઓ અહીંયા ત્રણ દિવસની વિડીયો ઓલરેડી પહેલેથી જ અપલોડ કરેલી છે. ત્રણ દિવસની વિડીયો પહેલેથી મેં અપલોડ કરેલી છે અને અત્યારે જે વિડીયો બનાવું છું ને અત્યારે તમારી સામે આ વિડીયો જે ચાલુ છે ને એ ચોથા નંબરની વિડીયો છે. એટલે આ ત્રણ પૂરી થાય ને એ પહેલાં ચોથા નંબરની વિડીયો પણ મારી પાસે તૈયાર પડી છે, સમજી લો. મારે ખાલી એનું એડિટિંગ કરવાનું છે, મતલબ જે સ્ક્રીન દેખાડી એનું મેચ કરવાનું હોય અમુક વિડીયોની અંદર. બીજા નંબરમાં કે મેન છે એનું ટાઇટલ અને થંબનેલ બનાવવાનું. એટલે આ પેન્ડિંગમાં વિડીયો પડી છે ને, એટલે મારે કયા ટોપિક ઉપર વિડીયો બનાવવાની એ મિત્રો મને બિંદાસથી આરામથી મિત્રો ફાવી જાય છે, મતલબ ટાઈમ મળી જાય. કારણ કે આપણી પાસે સમય ઓછો હોય ને તો આપણે એનું ટાઇટલ, મતલબ શેના ઉપર વિડીયો બનાવી, કઈ સ્ટોરી બનાવી, કઈ ટોપિક ઉપર બનાવી, એ આપણા મગજની અંદર નથી આવતું. એટલે મારા દરેક સબસ્ક્રાઈબ મિત્રોને હું વિનંતી કરું છું કે વિડીયો સો ટકા તમે રેગ્યુલર અપલોડ કરજો અને બીજા નંબરમાં કે વિડીયો છે ને પેન્ડિંગમાં તમારે અપલોડ કરી દેવાની છે. હવે તમે વિચારતા હશો કે તમે કોઈ એવો સમય હોય કે આપણી પાસે પેન્ડિંગ વિડીયો નથી બનતી. હું એવું પણ નથી કહેતો કે તમે ડેલી પેન્ડિંગમાં વિડીયો બનાવી દો, પણ તમે જેટલી પેન્ડિંગમાં મિત્રો વિડીયો બનાવશો એટલો તમારા માટે ફાયદો રહેશે. કારણ કે જે લોકો સમૂહમાં મિત્રો સાથે વિડીયો બનાવતા હોય તો બધા મિત્રોને એક સાથે સમય ના મળે, આપણે સમજીએ. પણ મારી જેમ તમે એકલા જ છો, મતલબ એકલા જ વ્યક્તિ વિડીયો બનાવો છો યુટ્યુબની અંદર, તો પેન્ડિંગમાં જ વિડીયો રાખવાની. આવનારા સમયની અંદર તમને ખુદને ફાયદો થશે, વ્યૂઝમાં ફાયદો થશે અને જે તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે ને એ રેગ્યુલર તમારી વિડીયો જોશે. કેમ ખબર છે? તમે સમજી લો, તમે મારા જે સબસ્ક્રાઈબ મિત્રો છો તમને એક ભરોસો હશે કે રમેશભાઈની વિડીયો બાર વાગે આવે છે, છે કે નહીં કોમેન્ટ કરજો. તમને એક વિશ્વાસ હશે અને આજ સુધી એવો સમય નથી બન્યો કે મારી વિડીયો બાર વાગે ના આવી હોય. તમને એક વિશ્વાસ છે ને, તમે મારી વિડીયોની મિત્રો અમુક ટાઈમે છે ને રાહ જોઈને અમુક લોકો બેઠા હોય કે હમણાં રમેશભાઈની વિડીયો આવશે. આ તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે ને તમારી ચેનલમાં છે ને જળવાઈ રહે, મતલબ બંધાઈને રહેશે. તમે રેગ્યુલર વિડીયો અપલોડ કરશો. બાકી તમે અમુક ટાઈમે વિડીયો અપલોડ કરો ને અમુક ટાઈમે ના કરો ને તો જે તમારા સબસ્ક્રાઈબ મિત્રો છે ને એ પણ આપણી વિડીયો જોવા આવતા નથી. એટલે મિત્રો ખાસ વિનંતી છે કે આ માહિતી તમને ગમી હશે, એક મોટિવેશન છે, મારું ખુદનું નોલેજ છે, મેં તમે તમને શેર કર્યું છે કે પેન્ડિંગમાં વિડીયો બનાવો, પેન્ડિંગમાં થંબનેલ પણ બની જશે, પેન્ડિંગમાં કયા ટોપિક ઉપર વિડીયો બનાવવું એ પણ તમારા મગજની અંદર આવી જશે. તો વિડીયો તમને કેવી લાગી કોમેન્ટ કરજો મિત્રો, અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ટેકનીકલ જય ગોગાને યુટ્યુબ રિલેટેડની દરેક માહિતીના તમને ગુજરાતીમાં વિડીયો મળી રહેશે મિત્રો.